ઓફિસરનું સપનું સાકાર ન થતા નકલી કસ્ટમ અધિકારી બનેલા યુવકે રોફ જમાવી 1 વર્ષમાં 15 લાખ પડાવ્યા પછી પકડાયો. આરોપી હિમાંશુ રાય પોતે કસ્ટમ અધિકારીનો સ્વાગ રચી રૂપિયા પડાવતો હતો.
નકલી કસ્ટમ ઓફિસર બની પૈસા પડાવતા મૂળ બિહારના યુવકને પકડવા ક્રાઇમ બ્રાન્ચે છટકું ગોઠવ્યું. બોમ્બે માર્કેટ પાસે 40,000 લેતા ઝડપી પાડ્યો હતો. આર્મીનો યુનિફોર્મ પહેરી એરગન બતાવી લોકોને ધમકાવતો હોવાનો આરોપ છે અને આરોપીએ 6 ગુના કર્યાની કબૂલાત કરી છે, જેની પાસેથી ફોન સહિત બોગસ દસ્તાવેજો જપ્ત કરાયા હોવાનો ખુલાસો થયો છે. બિહારવાસી યુવકનું આર્મી ઓફિસરનું સપનું સાકાર ન થતા નકલી કસ્ટમ અધિકારી બની યુવકે રોફ જમાવી 1 વર્ષમાં 15 લાખ પડાવ્યા પછી ક્રાઇમ બ્રાન્ચે છટકું ગોઠવી બોમ્બે માર્કેટ પાસે 40,000 લેતા ઝડપી પાડ્યો હતો. આર્મીનો યુનિફોર્મ અને એરગન પહેરી લોકોને ધમકાવતો હતો. આરોપીએ 6 ગુના આચર્યાની કબૂલાત કરી છે. આરોપી પાસેથી ફોન સહિત બોગસ દસ્તાવેજો જપ્ત કરી કડક પૂછપરછ હાથ ધરી છે. કસ્ટમના સિનિયર ઓફિસરની ઓળખ આપી 25 વર્ષીય ગઠિયાએ 5 જણા પાસેથી 7.68 લાખની રકમ પડાવી છે. ગઠિયાએ એરપોર્ટ પર નોકરી અપાવવા, ગાડી ભાડે આપવા અને કસ્ટમમાં પકડાયેલો માલ સસ્તામાં આપવા તેમજ ઇમ્પોર્ટ એક્સપોર્ટના લાયસન્સ સહિતના કામો માટે લોકો પાસેથી લાખોની રકમ પડાવી હતી. છેલ્લા 3 વર્ષથી સુરતમાં કારની આગળ Central Board of Indirect Tax and કસ્ટમવાળી nameplate લગાડી ફરતો હતો.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે કસ્ટમ ઓફિસર તરીકે ઓળખ આપી અને કોઈ માણસ કસ્ટમની ગાડી લઈને ચીટિંગ કરે છે, એવી બાતમીના આધારે આ ગાડીની વોચ ગોઠવી ગાડી પકડતા એના અંદરથી જે માણસ નીકળ્યો એની પૂછપરછ કરતા એનું નામ હિમાંશુ રમેશભાઈ રાય, જે મૂળ બિહારનો રહેવાસી છે, અહીંયા ઓલપાડ તાલુકાના શાટલા ગામે રહે છે. એવી માહિતીના આધારે એને અહીંયા પકડતા ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ લાવીને પૂછપરછ કરતા એને અલગ અલગ સરકારી નોકરીઓ આપવાના બહાને ટોટલ રૂપિયા 12,75,000નું ચીટિંગ કરી લોકો પાસેથી પૈસા પડાવી લીધેલા છે.
પકડાયેલા નકલી ઓફિસરનું નામ હિમાંશુ રમેશ રાય છે. ક્રાઇમ બ્રાન્ચે એક એરગન, અર્ટિગા કાર, સરકારી નકલી બનાવેલો I card, CSIC commando લખેલી 2 સ્ટારવાળી વર્દી, એક વાહન ચલાવવાનો સીએસઆઈસી બોગસ ઓર્ડર અને 2 મોબાઈલ કબજે કર્યા છે. એકાઉન્ટન્ટ નઈમ ખાને અઠવા પોલીસમાં ગુનો નોંધાવ્યો છે. ગાડી ભાડે આપવા, સરકારી નોકરી અપાવવા ઉપરાંત રોફ જમાવી લોકો પાસેથી નાણાં પડાવ્યા હતા. કસ્ટમના સિનિયર ઓફિસર હિમાંશુ રાયને નાનપણથી આર્મી ઓફિસર બનવાનું સપનું હતું. આથી લોકોમાં રોફ જમાવવા માટે ગોવા અને દિલ્હીથી Central Board of Indirect Tax and કસ્ટમનું bogus સર્ટી બનાવી લાવ્યો હતો. આર્મી જેવી નંબર પ્લેટ બનાવી હતી.